ચાર ઇંચ વરસાદની સંભાવના છે. મહેસાણામાં પણ ત્રણથી ચાર ઇંચ વરસાદ થઈ શકે છે. કેટલીક નદીમાં ભયંકર પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદથી નર્મદાનું જળસ્તર વધશે. ચોવીસ અને પચીસ ઓગસ્ટ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ વરસશે.
સાબરકાંઠાના ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગમાં બે ઇંચથી ત્રણ કે ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં લગભગ ગુજરાતના કેટલાક ભાગમાં પાંચથી છ ઇંચ વરસાદ જેવો થઈ શકે અને મહેસાણાના ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત, સાબરકાંઠા આ ભાગોમાં તારીખ ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્યાવીસમાં કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલીક નદીઓમાં પૂરની સ્થિતિ રહેશે અને બંધો, જળાશયોમાં પાણીની આવક આવશે, એટલે જનધને કાળજી રાખવાની રહેશે. ઉલ્લેખનીય છે કે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થતાં નર્મદા નદીનું જળસ્તર વધી શકે છે અને નર્મદા નદીના દરવાજા ખોલવા ખોલવાની સ્થિતિ થાય તેવી શક્યતા છે. અમદાવાદમાં પણ ત્રીસમી સપ્ટેમ્બર સુધી ચોવીસથી પચીસ વરસાદ થવાની શક્યતા રહેશે.
પૂર્વ ગુજરાતમાં પણ ભારે વરસાદની વકી છે. પંચમહાલ, વડોદરામાં ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી શકે છે. કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે છે. કેટલીક જગ્યાએ છ થી આઠ ઇંચ વરસાદની સંભાવના છે.
ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં લગભગ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગો પણ ત્રણથી ચાર ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. ક્વચિત કોઈ જગ્યાએ વધુ વરસાદ થઈ શકે અને કોઈ કોઈ એકાદ જગ્યાએ છથી આઠ ઇંચ અને ક્યાંક લગભગ દક્ષિણ મધ્ય મધ્યપ્રદેશમાં દસ ઇંચ જેવો વરસાદ ક્વચિત થઈ શકે.
ધોરાજીમાં કોંગ્રેસ દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. કોંગ્રેસે નગરપાલિકા વિરુદ્ધ બેનર માર્યા છે. ખાડા અને રખડતા ઢોરની નગરી થઈ ગઈ છે ધોરાજી અને આ ધોરાજીમાં આપનું સ્વાગત છે તેવા બેનર મારવામાં આવ્યા છે. આ પ્રકારના બેનર શહેરમાં લગાવવામાં આવ્યા છે. બેનર લગાવી કોંગ્રેસે પાલિકાની કામગીરી સામે રોષ ઠાલવ્યો છે. ધોરાજીના સરદાર ચોક, શાહજી કોમ્પ્લેક્સ નજીક અને પ્રશાંત પેટ્રોલ પંપ નજીકના વિસ્તારમાં બેનર લગાવાયા છે. કોંગ્રેસ પ્રમુખે કહ્યું છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં ધોરાજીમાં ખાડા અને બિસ્માર રસ્તાઓની સમસ્યાનું નિરાકરણ નથી આવતું. શહેરમાં ઢોરનો ત્રાસ યથાવત છે અને ત્યારે આ સમસ્યાઓનું નિરાકરણ લાવવાની માંગ થઈ છે.
આ એક તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન છે. અગાઉ અનેક વખત આ તંત્રને આંધળા, બહેરા અને મૂંગા તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે, છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાડા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી.
નવો રાઉન્ડ શરૂ થયો છે અને ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટે પણ અનરાધાર વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી છે કે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે. ડાંગ, વલસાડમાં ભારે વરસાદની શક્યતા છે. સુરત, ભરૂચમાં પણ ભારે વરસાદની સંભાવના છે. કેટલાક ભાગોમાં દસ ઇંચ જેટલો વરસાદ પડી શકે છે.
તારીખ ચોવીસ, પચીસના છવ્વીસ, સત્યાવીસ ઓગસ્ટમાં રાજ્યના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સુરત, ભરૂચ વગેરે ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં દસ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં છથી આઠ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે.
ભાગોમાં પણ વરસાદી માહોલ છવાયેલો છે. ગીર સોમનાથના કોડીનારના ગામોમાં પણ ત્રીજા દિવસે વરસાદ છે. અસહ્ય ગરમી, બફારા બાદ વરસાદની એન્ટ્રી. બાવાના પીપળવા, માલગામ, જંત્રાખડી સહિતના કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. વરસાદના આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા દિનેશ પાસેથી. જી દિનેશ, લાંબા સમય સુધી વરસાદ ન હતો, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી ક્યાંક ઝરમર, ક્યાંક ભારે વરસાદ પણ વરસી રહ્યો છે. આજે કયા કયા વિસ્તારો ભીંજાયા?
જી બિલકુલ સંધ્યા, ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાની અંદર છેલ્લા ત્રણ દિવસથી અલગ અલગ જગ્યાઓ ઉપર મેઘરાજા છે તે ફરી એક વખત મહેરબાન થયા છે. ખાસ કરીને જ્યારે એવા સમયે કે જ્યારે ખેડૂતો વરસાદની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ખેડૂતો પોતે પોતાના પાકોને પાણી આપવાની સંપૂર્ણ તૈયારીમાં હતા અને તે દરમિયાન જ કહી શકાય કે ગીરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે તે પોતાનો હેત વરસાવી રહ્યો છે. જોકે વરસાદ કોઈ સમગ્ર જિલ્લાની અંદર વરસી નથી રહ્યો, પરંતુ ક્યાંક કોડીનારની અંદર વરસાદ હોય તો ઉનાની અંદર હોતો નથી અને તે જ પ્રમાણે અલગ અલગ જગ્યાએ વરસાદ છે તે વરસી રહ્યો છે. જોકે હાલ આ વરસાદને લઈને ખેડૂતોમાં થોડી વધુ આશા બંધાઈ છે, કારણ કે ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે વધુ વરસાદ આવે અને તેઓના પાક છે તે મુરઝાતા બંધ થાય. સંધ્યા.
જી, આપનો આભાર. ધરણીધરમાં પાણી ભરાયા. નજીવા વરસાદમાં શહેરના રસ્તા પાણી પાણી થયા. એમસીનો પ્રી મોન્સૂન પ્લાન પણ પાણીમાં જ ગયો છે. જોઈ લો આ દ્રશ્યો, આજના આ દ્રશ્યો છે અને ફક્ત એક દોઢ કલાક જ વરસાદ વરસ્યો અને પાણી પાણી કરતો ગયો છે. જો કે આજે ભારે વરસાદની આગાહી પણ છે. અમદાવાદ, ગાંધીનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. તો રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. ઘણા વિસ્તારના લોકો, અમદાવાદના લોકો વિચારતા હશે કે આટલો વરસાદ તો વરસ્યો નથી તો પાણી કેવી રીતે આવ્યા? જો કે એક દોઢ કલાક સતત એક ધારો આ વરસાદ વરસ્યો છે ને જેના કારણે અમદાવાદના અલગ અલગ જે વિસ્તારો છે તે પાણી પાણી થયા છે. ચાણક્યપુરી, ધરણીધર, મેમનગર, ગુજરાત યુનિવર્સિટી વિસ્તાર કે જ્યાં વાહનોના પૈડા ડૂબી જાય એટલા પાણી ભરાયેલા છે. તો આ પોશ વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે અમદાવાદનો અને ત્યાં પાણી ભરાયેલા છે. અમદાવાદમાં લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો છે અને થોડા વરસાદે જ અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખોલી છે. શહેરના ઘણા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા દ્રશ્યો છે. મેમનગર ફાયર સ્ટેશન વિસ્તારના અમે દ્રશ્યો બતાવીશું કે જ્યાં રોડ પર કેટસમાં પાણી ભરાઈ ગયા છે. રોડ પર પાણી હોવાથી વાહન ચાલકો અટવાયા.
એક તરફ જે હું એ ફરી દ્રશ્ય આપને બતાવીશ કે આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આખે આખો રોડ જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે પ્રકારે અડધો એક કલાક વરસાદ વરસ્યો અને એ સ્થિતિ જે છે, હવે એવામાં જ તંત્ર દ્વારા જે છે આ પાણી ઝડપથી ઉતરી જાય તે માટે ડ્રેનેજ લાઈનો કે જે ગટરો ખોલી દેવામાં આવી છે. પરંતુ આપ જે જોઈ શકો છો કે આ જે બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે કે તેઓ અહીંયાથી જ પસાર થઈ રહ્યા છે, એટલે સ્વાભાવિક છે કે કોઈ મોટી ઘટના પણ સર્જાઈ શકે છે. એટલે કે કોઈ તંત્રના વ્યક્તિએ કે કોઈ કર્મચારીએ અહીંયા હાજર રહેવું જોઈએ, જેથી કરીને આ પ્રકારની કોઈ દુર્ઘટના ઘટે નહીં. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર હજુ પણ ઘોર નિંદ્રામાં છે. આ વરસાદ જે વરસ્યો છે અને એ વરસાદના કારણે પાણી ભરાઈ ચૂક્યા છે અને આ પ્રકારની સમસ્યા જે છે તંત્ર દ્વારા જ્યારે પણ પ્લાનિંગ કરવામાં આવે છે ત્યારે એ લોકો પણ એ જ પ્રકારનું પ્લાનિંગ કરતા હોય છે કે જે વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતી હોય તો એ વિસ્તારોમાં પાણી ઝડપથી ઓસરી જાય તે પ્રકારનું પ્લાનિંગ કરતા હોય છે. પરંતુ એ પ્લાનિંગ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વરસાદ જે છે તે ધોઈ નાખતો હોય તેવું જોવા મળી રહ્યું છે. અને એ સ્થિતિ અત્યારે આ ધરણીધર તરફ જવાનો જે માર્ગ જે છે ત્યાં આ સ્થિતિ જોવા મળી રહી છે કે આખે આખો રોડ જે છે વરસાદી પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને લોકો જે છે કે તે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે.
તો અમદાવાદમાં લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ છે, પરંતુ એક ધારો એક કલાક જે વરસાદ વરસ્યો તેણે પાણી પાણી કરી નાખ્યું છે. અમદાવાદના અનેક વિસ્તારો ફક્ત ભીંજાયા નથી પરંતુ પાણીમાં તરબોળ થઈ ગયા છે. વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા વિભુ પાસેથી. જી વિભુ, હવામાન વિભાગ અને જે આગાહીકારો આગાહી કરતા હતા તે મુજબ જ વરસાદ આવી પડ્યો છે. બે એવી સિસ્ટમ છે જે આ વરસાદ લાવી રહી છે.
જી સંધ્યા, અત્યારે એક લો પ્રેશર સક્રિય છે અને એક સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય છે. આ બંને સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. એક વરસાદની રાહ જોઈ રહ્યા હતા, કારણ કે ઓગસ્ટ શરૂ થયું ત્યારથી સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા હતા. સારા વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે કે આગામી પાંચ દિવસ છે ભારે વરસાદ રહેશે, અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ થશે. આજે અમદાવાદ શહેર અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદ શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો હતો, બફારો થઈ રહ્યો હતો, લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. વરસાદ આવતાની સાથે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ સાથે સાથે જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે અલગ અલગ જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ હતી. એટલે કે ગોતા વિસ્તાર છે, ખાસ કરીને હેલ્મેટ સર્કલ છે, ઉસ્માનપુરા છે, મેમનગર છે, એ વિસ્તારોમાં રોડ ઉપર પાણી ભરાયા હતા અને જેના કારણે વાહન ચાલકો પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. પરંતુ આગામી પાંચ દિવસ છે ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત રહેશે.
જી વિભુ, આપનો આભાર. ગુજરાતમાં ફરી વરસાદે જોર પકડ્યું છે. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી છે કે આજે અમદાવાદ ગાંધીનગરનો રાઉન્ડ છે. બંને શહેરોમાં આજે ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં અડતાલીસ કલાક બાદ વરસાદનું જોર વધશે. પાંચ દિવસ વરસાદની આગાહી છે અને જેમાં દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ચોવીસથી અઠ્યાવીસ ઓગસ્ટે સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. ત્રણ દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે.
आज के लिए बात करेंगे तो आज gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है। और डे टू की बात करेंगे कल के लिए तो south gujarat के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है। और नॉर्थ gujarat के जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद और महिसागर डिस्ट्रिक्ट शामिल है। थंडरस्टॉर्म की बात करेंगे तो आने वाले पाँच दिनों के लिए gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें थंडरस्टॉर्म की वार्निंग है। और फिशरमैन वार्निंग की बात करेंगे तो आने वाले तीन दिनों के लिए Gujarat coast, entire Gujarat coast के लिए फिशरमैन की वार्निंग है। और जो विंड की स्पीड होगी वो पैंतीस से पैंतालीस के एम पी एच और साथ में जो गस्टी विंड होगी वो पैंसठ के एम पी एच के आसपास रहने का पूर्वानुमान है।